નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રીશ્રીને એક આવેદન આપવામાં આવ્યું છે, જેની અંદર મધ્યાહન ભોજનમાં યોગ્ય દેખરેખાવ રાખવામાં આવતો ન હોવાથી તેમજ વારંવાર એમાંથી જીવાત નીકળતી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. તેથી કરીને કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરી અન્યને એજન્સી સોંપવા બાબતે એમણે એક લેટર લખ્યો છે, જેની અંદર જણાવ્યું છે કે હાલ ચીખલી ખાતે મધ્યાહન ભોજનમાં જીવાત નીકળી હતી અને સમસ્યા ઉદ્ભવી હતી અને વારંવાર આ નાયક ફાઉન્ડેશનને આપવામાં આવેલ એજન્સીની અંદર આવી ગોપચારી ઊભી થતી હોવાના કારણે અન્ય કોઈને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે એવી તજવીજ હાથ ધરવામાં આવે અને બાળકોને સારું ભોજન પ્રાપ્ત થાય એ માટે એમણે એક આવેદન જે ખરું એ મુખ્યમંત્રીને લખ્યું છે. શ્રીમતી ભાનુબેન બાબરિયા, માનનીય મંત્રી શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગના વરદ હસ્તે સ્માર્ટ વન એટી વન અભયમ મહિલા હેલ્પલાઇન પેપરલેસ સીડીએ સિસ્ટમનું લોકાર્પણ કરાયું. એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન દેશની સૌપ્રથમ પેપરલેસ ડિજિટલ વ્યવસ્થાથી સુસજ્જ બની. એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન હેઠળ ચોવીસ કલાક કાર્યરત રાજ્યકક્ષાના રિસ્પોન્સ સેન્ટરના આઠ વર્ષ જેટલા જૂના સંસાધનો અને ટેકનોલોજી સહિત સીએડી સિસ્ટમનું માળખું અપગ્રેડ કરી અદ્યતન પેપરલેસ સીએડી સિસ્ટમ સાથે અભયમ રેસ્ક્યુની કામગીરી ડિજિટલ પ્લેટફોર્મ થકી જીવંત જોડાઈ. નવસારી વિજલપોર નગરપાલિકાના નવા ઇજનેર તરીકે શ્રુતિબેન ધાનાનીની નિયુક્તિ કરવામાં આવી. સતત ફોન નહીં ઉચકી અને કોઈપણ નાગરિક, સત્તાધીશ તેમજ શાસકોને મચક નહીં આપનાર ઇજનેર વિનય પટેલની પ્રાદેશિક કચેરી સુરત ખાતે બદલી કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બે હજાર ચોવીસ અને સજીવી ખેતી જાગૃતિ શિબિર અન્વયે નવસારી કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. એ સેમિનારની અંદર શ્રીમતી અમીષાબેન પટેલના અધ્યક્ષતામાં યોજાયેલ આ સેમિનારની અંદર સજીવ ખેતી અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી બાબતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિવિધ સ્ટોલોની ઉપર ઝાંખીઓ અને સજીવ ખેતી કરવા માટેની સમજ આપવામાં આવી હતી, જેની અંદર મોટી સંખ્યામાં બહેનો પણ જોડાયા હતા.
મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે વાંસદા નેશનલ પાર્ક વન્ય પ્રાણી સારવાર કેન્દ્રનું લોકાર્પણ કરાયું. ગુજરાતમાં સૌપ્રથમ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ વાનને લીલી ઝંડી અપાઈ. દક્ષિણ ડાંગ વન વિભાગ હસ્તક વાંસદા નેશનલ પાર્ક ખાતે વન અને પર્યાવરણ વિભાગ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક વનના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વન્ય પ્રાણી સારવાર કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ વાંસદા નેશનલ પાર્કમાં પ્રથમવાર વન્ય પ્રાણી સારવાર કેન્દ્રની શરૂઆત થતાં અહીંથી પ્રાણીઓ અને પશુઓની સારવાર ઝડપથી થશે તેમ જણાવ્યું હતું. સીઆરસી કોઓર્ડિનેટર તરીકે શ્રી ચંદુભાઈ આહિરની પ્રતિનિયુક્તિ. નવસારી જિલ્લા સીઆરસી કોઓર્ડિનેટરની નિમણૂક થઈ, જેમાં ગાંધી વિદ્યાલય વેરાવળના ઉપશિક્ષક શ્રી ચંદુભાઈ આહિરની પ્રતિનિયુક્તિ નગરપાલિકા મધ્યસ્થ ક્લસ્ટરમાં થઈ, જેમાં નિમણૂક હુકમ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અરુણ અગ્રવાલે આપ્યો. ચંદુભાઈ આહિર શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સારું કામ કર્યું છે, જેથી એમને લાયન્સ ક્લબ નવસારી પ્રજાસત્તાક દિન નિમિત્તે માનનીય કલેક્ટર સાહેબ, સીઆરસી આરટી દિલ્હીના નિયામક શ્રી રાષ્ટ્રીય શિક્ષણ ભૂષણ એવોર્ડ, નવસારી જિલ્લા શ્રેષ્ઠ શિક્ષણનો એવોર્ડ, જિલ્લા શ્રેષ્ઠ પ્રતિભાશાળી એવોર્ડ, પૂજ્ય મોરારી બાપુના હસ્તે ચિત્રકૂટ એવોર્ડ, નેશનલ ઇનોવેશન માટે રાજ્ય કક્ષાએ સન્માનિત પણ તેઓ થઈ ચૂક્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Navsari શહેરની અંદર ચાલતી સિટી બસ હાલ બંધ થઈ છે. કારણ છે ડ્રાઈવર અને કંડક્ટરને છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી પગાર આપવામાં આવ્યો નથી. શહેરની અંદર ચાલતી બસ બંધ થતાં આંખ અને કાન આડા કરી અને જે જનતાના પૈસે જલસા કરનાર બાબુઓ ત્રણ ત્રણ મહિના થઈ ગયા હોવા છતાં પણ આ બસ ડ્રાઈવરો કે કંડક્ટરોને પૈસા ચૂકવતી નથી. આમ પણ પહેલેથી સિટી બસ માટે કંઈક ખાસ સુવિધા ઊભી કરવામાં નહોતી આવી હતી અને હવે જ સંપૂર્ણપણે બંધ થઈ જવા પામી છે, કારણ કે ડ્રાઈવર અને કંડક્ટરોને ત્રણ ત્રણ મહિનાનો પગાર ન મળતા તેઓ હડતાલ ઉપર ઉતર્યા છે. હવે જોવાનું એ રહ્યું કે હવે એમને પગાર ક્યારે મળશે અને હડતાલ ક્યારે સમેટાશે. હાલ તો આમ જનતા જે ખરી હાલાકીનો સામનો ભોગવી રહી છે. નવસારીની જાણીતી અંગ્રેજી માધ્યમની શાળા ભક્તાશ્રમમાં ભક્ત પાટીદાર કેળવણી મંડળ તથા ભક્તાશ્રમ વાલી મંડળના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષ આ રક્તદાન શિબિરમાં પાયાના પથ્થર સમાન એવા શાળાના માજી સેક્રેટરી સ્વર્ગસ્થ શ્રી ડી ડી ભક્તની પુણ્યતિથિએ આ યોજવામાં આવે છે. કાર્યક્રમની શરૂઆતની અંદર પ્રમુખ ભાસ્કરભાઈ ભક્ત, મંત્રી નીરવભાઈ, સહમંત્રી મિતેશભાઈ, રેડક્રોસ સોસાયટીના સહમંત્રીના શાળાના કેમ્પસ ડિરેક્ટર ધર્મેશભાઈ કાપડિયા તેમજ પૂર્વ ચેરિટી કમિશનર શ્રી પ્રવીણભાઈ પટેલની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને રક્તદાન શિબિરને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેની અંદર કુલ બાવન યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને જેને સફળ બનાવવા માટે અશોકભાઈ સોનવણે, હેતાંગીબેન મહેતા, રઘુવીરભાઈ ચૌધરી, યોગેશભાઈ વાઘ, જાગૃતિબેન પટેલ તથા જેઆરસીના વિદ્યાર્થીઓએ, સ્વયંસેવકોએ સેવા ભજવી હતી. અખિલ ભારતીય ઢાઈ અક્ષર પત્ર લેખન સ્પર્ધામાં નવસારીની શેઠ આરજેજે હાઈસ્કૂલે બેવડી સફળતા પ્રાપ્ત કરી નવસારી જિલ્લાને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ સિદ્ધિ અપાવી છે. અખિલ ભારતીય ઢાઈ અક્ષર પત્ર લેખન અભિયાન અંતર્ગત પત્ર લેખન સ્પર્ધાના આયોજનમાં ભારતીય પોસ્ટ વિભાગ અમદાવાદ દ્વારા એકત્રીસમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધી કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાની theme Digital India for New India રાખવામાં આવી હતી. આ સ્પર્ધામાં તમામ વયજૂથો માટે ખુલ્લી રાખવામાં આવી હતી. આ સ્પર્ધા અઢાર વર્ષથી ઓછી વયજૂથ અને અઢાર વર્ષથી વધુ વયજૂથ એમ બે કેટેગરીમાં યોજવામાં આવી હતી. પત્ર લેખન માટે પોસ્ટકાર્ડ, અંતર્દેશી પત્ર અને એન્વેલોપ પત્રમાં પાંચસો શબ્દો અને એક હજાર શબ્દોની મર્યાદા બનાવવામાં આવી હતી, જેની અંદર શેઠ આરજે સ્કૂલની વિદ્યાર્થીની ધોરણ દસની ખુશ્બુ મિસ્ત્રી અને અઢાર વર્ષથી ઉપરમાં શિક્ષિકા કોકિલાબેન મિસ્ત્રી એમ બંને જણા પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ધોરણ દસમાં બોર્ડની પરીક્ષા આવે છે અને બોર્ડની પરીક્ષાને લઈ ઘણા વિદ્યાર્થીઓ ટેન્શનમાં રહેતા હોય છે. તો એ જ પ્રમાણે ધોરણ દસની પરીક્ષાની તૈયારી કરતા સમયે વાંચેલું યાદ નહીં રહેવાના કારણે નાસીપાસ થઈ આત્મહત્યા કરવાનો પ્રયાસ કરતી કિશોરીને પોતાની કુનેહપૂર્વક તત્વરિત નિર્ણય શક્તિ અને ચપળતાથી અણીના સમયે જીવ બચાવી લઈ ફરજ સાથે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા વાંસદા પોલીસ ટીમને સુશીલ અગ્રવાલ, કે જેઓ જિલ્લાના પોલીસ અધ્યક્ષ છે, એમણે બિરદાવ્યા હતા અને આ માટે રાધાબેન ભુલાભાઈ, શીતલબેન બૈજુભાઈ અને મિતેશભાઈ નવીનભાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ મહિલા સરપંચના પતિ શ્રી કિરણભાઈ સોનિયાભાઈ પટેલને પણ બિરદાવવામાં આવ્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
શિવરાત્રિના મેળા માટે વિવિધ ડેપોથી એક્સ્ટ્રા બસો દોડાવાશે. એસટી વિભાગ વલસાડ દ્વારા આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ મહાશિવરાત્રિના તહેવાર નિમિત્તે કછોલી, ભેરવી, ઘોડાઈ ખાતે મેળા ભરાતા હોય છે, જેમાં માટે ભક્તોને આવવા જવા માટે એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવામાં આવશે, જેમાં નવસારીથી કછોલી, બિલીમોરાથી કછોલી, બિલીમોરાથી ચીખલી, ભેરવી નાધાઈ મંદિર, વલસાડથી ખેરગામ ચોકડીથી ભેરવાઈ નાધાઈ મંદિર અને વલસાડથી ધોળાઈની એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે.
Navsari જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના સર્વાંગી વિકાસ માટે વિકેન્દ્રિત જિલ્લાના આયોજન કાર્યક્રમની વિવિધ જોગવાઈઓ તથા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની યોજના અંતર્ગત બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે રજૂ કરવામાં આવેલ અંદાજપત્રની રૂપિયા આઠ હજાર લાખના ત્રણસો ને સાડત્રીસ વિકાસ કામોના આયોજનને મંજૂર કરવામાં આવ્યું હતું. બેઠકને સંબોધતા જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ જિલ્લાના વિકાસ કામોનું આયોજન હાથ ધરાય ત્યારે જિલ્લાના પ્રજાલક્ષી જરૂરિયાતવાળા અગત્યના કામોનો મહત્વ રીતે આવરી લેવાની સાથે સામૂહિક વિકાસના કામોને અગ્રતા અપાય તે જોવાની પણ તેમણે ખાસ હિદાયત કરી હતી. Sports authority of Gujarat Gandhinagar અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી ગાંધીનગરના ઉપક્રમે તારીખ છ માર્ચ બે હજાર ચોવીસના રોજ સર સીજેએનઝેડ મદ્રેસા હાઈસ્કૂલ નવસારીના મેદાન ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી નવસારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નવસારી આચાર્ય પાત્રાવાલા, ગાંધીઘર કછોલીના મંત્રી સંદીપ મહેતા, ગાંધીઘર કછોલી અને મમતા મંદિરના આચાર્ય, આઈડીઈડી કોઓર્ડિનેટર નવસારી, બીઆરસી કોઓર્ડિનેટર જલાલપુર અને સમગ્ર શિક્ષા અભિયાન કચેરીના સ્પેશિયલ એજ્યુકેટેડ ઓફિસરો, આરસીસી કોઓર્ડિનેટરો સહિત વિકલાંગો માટે, દિવ્યાંગો માટેનો એક સ્પેશિયલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સો મીટર, બસો મીટર એથ્લેટિક્સ દોડનું આયોજન દિવ્યાંગો માટે કરવામાં આવ્યું હતું. શારીરિક, માનસિક આત્મીય વિશ્વાસ ખીલે એવા પ્રયત્નો તેમનામાં કરવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયતના સભ્ય અને વાંસદાના રાજવી પરિવારના કુંવર શિવેન્દ્રસિંહ સોલંકીએ પોતાની માતાની યાદમાં માતાના જન્મદિવસ નિમિત્તે આંગણવાડીના બાળકોને રમકડા તથા ફ્રૂટનું વિતરણ કર્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ ગઈ સાલ મે માસમાં શિવેન્દ્રસિંહના માતાનું હૃદયરોગના હુમલામાં નવસારી ખાતે તેમના નિવાસસ્થાને અવસાન થયું હતું અને તેઓના માતાને નાના બાળકો પ્રત્યે અનેરો પ્રેમ હતો. માતા આશા દેવીની યાદમાં શિવેન્દ્રસિંહે વાંસદા સ્થિત આંગણવાડીમાં બાળકો જોડે સંવાદ કરી માતાને યાદ કર્યા અને ફ્રૂટ તથા રમકડાનું વિતરણ કર્યું હતું. અમલસાડના મેંધર ગામના આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓને પતરા વિનાના મકાનમાં કામગીરી કરવાની નોબત આવી. વિકસિત ભારત સ્લોગનનો છેદ ઉડ્યો. ઠંડા વાતાવરણમાં રાખવાની દવાઓને પ્રતિકૂળ અસરની સંભાવના. અમલસાડ વિસ્તારના દરિયાકાંઠે આવેલા મેંધર ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના અધિકારી અને કર્મચારીઓને પતરા વિનાના મકાનમાં ફરજ કરવાની નોબત આવી છે. ગર્ભવતી મહિલાની ડિલિવરી હોય કે સારવાર હોય, સામાન્ય દર્દી હોય કે કર્મચારી, અધિકારીની કામગીરીઓ તો બાજુ પર પતરા વગરના મકાનમાં થઈ રહ્યું છે. ગામના સરપંચે પીએચસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મકાન પર પતરા નાખવાની કામગીરી અટકાવી દીધી હોવાની ચર્ચા સાંભળવામાં આવી રહી છે.
જલાલપોરમાં આવેલા ત્રણ બંધ ફાર્મ હાઉસમાં અજાણ્યા તસ્કરોએ ઘર વપરાશની ચીજો ચોરી જતા ડી સ્ટાફ દ્વારા બે સગીર સહિત પાંચની અટકાયત કરવામાં આવી હતી, જેમને કોર્ટમાં રજૂ કરતા રિમાન્ડ નામંજૂર કરાતા સબજેલમાં મોકલવાનો આદેશ કરવામાં આવ્યો હતો. જલાલપોરમાં આવેલા ત્રણ બંધ ફાર્મ હાઉસમાં બે સગીર સહિત પાંચ તસ્કરોએ વાહન ઉપર રેકી કરી બંધ ફાર્મ હાઉસમાં તાળું તોડી ઘર વપરાશની વસ્તુઓ ચોરી તેમને ભંગારમાં આપવાની મોડસ ઓપરેન્ડી વાપરતા વિજલપોરના અખિલેશ ચૌહાણ, ગોલુ પટેલ અને બાદલ યાદવની અટકાયત કરી હતી, જેમની પાસેથી સાડત્રીસ હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે કોર્ટમાં તમામને રજૂ કરતા સગીરોને જુવેનાઇલ અને ત્રણ અન્યને સબજેલમાં મોકલવાનો હુકમ કરવામાં આવ્યો છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદાના પીપલખેડ સીટમાં લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત લોક સંપર્ક કાર્યક્રમ યોજાયો. ભારત સરકારના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની બે હજાર સુડતાલીસમાં ભારત વિકસિત ભારત બની વિશ્વના દેશો સાથે કદમ મિલાવી ભારતને વિશ્વ ફલક પર લઈ જવાના સંકલ્પને સાકાર કરવા ગામડે ગામડે લાભાર્થી સંપર્ક અભિયાન દ્વારા લોકોને જાગૃત કરવાના ભાગરૂપે પીપલખેડ સીટમાં લોકસંપર્ક નવસારી જિલ્લા ભાજપ મહામંત્રી ગણપતભાઈ મહાલ, તાલુકા પંચાયત મહા ઉપપ્રમુખ દર્શદભાઈ ભોયા, તાલુકા કોષાધ્યક્ષ કમલેશભાઈ, સુરેશભાઈ, રમેશભાઈ, ઉકાભાઈ, નિલેશભાઈ વગેરે હાજર રહ્યા હતા. ધોરણ દસ અને આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. ભેસ્તાન આવાસ ખાતે આવેલા ભક્ત કવિ અખો કન્યા શાળા નંબર દસમાં આચાર્ય પુષ્પાબેન રાઠોડના માર્ગદર્શન હેઠળ ધોરણ આઠની વિદ્યાર્થીઓને વિદાય આપવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય પ્રાર્થના બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શિક્ષકો તરફથી બાળકોને ભેટ આપવામાં આવી હતી. બાળકો તરફથી શાળાને ભેટ પણ અર્પણ કરવામાં આવી હતી. શિક્ષકો તરફથી વિદ્યાર્થીઓને આગામી અભ્યાસક્રમ માટે આશીર્વાદ આપવામાં આવ્યા હતા. રાષ્ટ્રગીતના ગાન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. બુદ્ધિને શુદ્ધ કરવા યજ્ઞ કરો, આ શબ્દો છે અજય બાપુના. ઇટાળવા જમાલપુર ત્રિલોકેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે શ્રીમદ દેવી ભાગવતના સાતમા દિવસે અજય બાપુએ કથાની અંદર જણાવ્યું કે જો તમારે બુદ્ધિને શુદ્ધ કરવું હોય તો યજ્ઞ કરો, અને આ પ્રેરણારૂપી શબ્દો દ્વારા શ્રોતાઓને એમણે ડોલાવ્યા હતા. અને બુદ્ધિને શુદ્ધ કરવા યજ્ઞ કરવાની સાથે જ ધનને શુદ્ધ કરવા દાન કરવું, મનને શુદ્ધ કરવા ધ્યાન કરવું અને પ્રેમ કરવો એ ખૂબ જ આવશ્યક છે. જેથી કરીને મહાદેવને પ્રેમ કરશો તો તમે ત્રિલોકેશ્વર મહાદેવને પણ જીર્ણોદ્ધાર રૂપી યજ્ઞની અંદર આહુતિ આપી શકશો. ભૂતનાથ મહાદેવ મંદિરની અંદર પચીસમા પાટોત્સવ નિમિત્તે કયા પ્રકારના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા, જુઓ navsari live ઉપર વિશેષ અહેવાલ. નવસારી બ્રહ્મકુમારી દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે કયા પ્રકારના આયોજન કરવામાં આવ્યા, ક્યાંથી ક્યાં સુધી રેલી કાઢવામાં આવી, જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. ક્યાં યોજાયો યોગ પર સંવાદ, જુઓ વિશેષ અહેવાલ navsari live ઉપર. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ અઠ્યાસી ટકા અને સાંજ દરમિયાન છવ્વીસ ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.